તો આજે તો ધુળેટી છે, તો આજ તો ધુળેટી રમે છે.
અમારા બાની અહીંયા બેઠા છે, જુઓ બગડ્યા એટલે. પણ આપણે તે હોળી ધૂળેટીમાં ખજૂરના ડાળિયા ખાઈએ તો આપણે ગા માતાને જરી કંઈક લીલું ખવડાવીએ ને.
આજ કેટલું બધું.
થઈ ગઈ છે ભાઈ બંધો બધા આવ્યા છે બગાડવા.
જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો ધુળેટી છે, તો આજ તો ધુળેટી રમે છે ને આમાં મારે રમે છે. એ ગયા છે આગા રમવા.
મને થયા વગર બગાડી નાખ્યો કે કોઈ ન દીધો કે હું તો પૂરી થવા દીધી હોત. આ ખીલો લઈને બેઠો છું ત્યાં. ઓલા બધા ઉતાર્યો કે
અમારા દેર ને આવ્યા છે ધુળેટી રમવા. કઈ બાજુ તાઈ રમવાનું છે? ભાઈ ગયા ક્યાં?
ના ના, હવે ગામમાં જાહું.
ઘરે.
હવે હવે ગામમાં ગામમાં
ગામમાં ગામમાં.
ગામમાં જવું છે.
ગામમાં.
હા.
એ આદર્શભાઈ, રમવું છે?
હા,
હાલો ઘડી
ના ના, ગામમાં નહીં જવું.
ના ના, હવે ગામમાં જઈ.
ગામમાં જવું છે.
પણ ધોળે ગા મરી ગઈ નીતા.
તમારે જાય છે અમારા દેર ને બગાડી. તો મને તો જો કેવી બગાડી.
ઓ ભાઈ, અમારા બાની અહીંયા બેઠા છે, જુઓ બગડ્યા એટલે. અમારા ઉપર કઈ ગાલ બગાડવા દેતા ને ઉપર કેમ? હે કેટ કે એટલે કે
શેઠ વગર નો ગોઠે.
માફર તો ગાલ તો બગાડ્યો છે કંકુ વાળો, પાકો કલર ના લગાડવા દેતા.
જ્યાં સુધી જ્યાં સુધી શેઠ ન આવે ઢોળ બગાડા.
હા, હું તો એ મોટા ધોયા બનો બેઠો છું, જો આમ ચાલે ખાટલા મને ગોદડા ખાઈને મને બગાડી નાખ્યો છે.
સીતારામ સીતારામ.
તો મારા અને મારા પરિવાર તરફથી આપ બધા મિત્રોને ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ. અમારી ભૂરી બગડેલી છે હરખી ભૂરી. શું હાલે? જો
કલર વાળી બકરી મોઢું ધોવા જાવ.
મોઢું મોઢું ના ધોવાનું, જા એ છે બગાડી જા.
હમણાં ધુળેટી રમતા હતા ને એમાં નયન ગા હાટું પૂન કરે છે, ઘાસ વાટે છે.
હા, કોઈ ના કરતો ખવડાવું તોય.
ખવડાવશો?
હા, એવું કોઈ તો એ બધા કરે, આપણે એવું રીતે. પણ આપણે તે હોળી ધૂળેટીમાં ખજૂરના ડાળિયા ખાઈએ તો આપણે ગા માતાને જરી કંઈક લીલું ખવડાવીએ ને.
ઘાસ કેટલું બધું. હમ
ડેલી રોટલા ને એવું તો ખવડાવીએ, એકને એક વસ્તુ ખાય કેમ લાગે? એની જેમ છે. આપણે રોજ કઢી ખાઈ કેમ લાગે? સારું લાગે? એની જેમ છે. રોજ રોટલા ને રોટલી નાખી એટલે એને પછી જરીક એક લીલોતરી મળવી તો હોય ને.
તો અહીં પૂન કરે છે.
તો જો અહીંયા વાટું છું, વાટીને તો અમારા ગા માતા બહાર વાટે જ ઊભા જોવાય ત્યારે આમ દેખાય, અમારા ગા માતા વાટે જ ઊભા છે. ક્યારે વાટીને આવે ને ખવડાવે.
અહીંયા અમારા ગા માતા વાટે ઊભા છે, તો ગભાઈ ગયા છે, વીડિયો બનાવવા રહી ગયા.
ભાગે નહીં, મારી વાટે છે ને ખબર જ હોય. જોજા હમણાં ભગરી હું.
બગડી બગડી
બગડે થોડી જાય ગા માતા છે ગંડા.
એ મારી બગડી છે.
તે ક્યાં ભાગ્યા રાજુભાઈ?
હું મોઢું ધોવા જાઉં.
મોઢું ન ધોવું આજ.
તો મિત્રો તો આપણે અત્યારે વાઢ્યું છે, અત્યારે હમણાં ગામમાં તો વયા છે.
હમ
સવારે રોટલી ને એવું બધું નાખ્યું છે, તો અત્યારે હું વાઢી લીલોતરી છે સ્પેશિયલ ગામ માટે હતું કર્યું આપણે. તો ખવડાવીને પછી જવું છે મામાની વાડીએ ધુળેટી રમવા. એટલે આપણે નાયા બાયા નથી થઈ ગઈ, મોઢું નથી ધોયું, આમ આમ ખાઈ લીધું.
હમ તો ક્યારે જવાનું છે?
બસ તમે બધા તૈયાર થઈ જાઓ એટલે જઈએ.
હમ
ને આવું છો થઈ ગઈ છે ભાઈ બંધો બધા આવ્યા છે બગાડવા.
મરી જા. હાલે ગયો હવે. હાલો હાલો.
હા
મને બગાડવા દો, લાવો બધાને.
હા તો મિત્રો આપણે તો સપોર્ટ દેતા હતા, આપણને ઉપર લીધા તો
મારું મોઢું છે.
આ કેટલા ભૂતળી બની ગયા. આમાં તો મારો બેટો રિઝલ્ટ ના આવતો બંધ થઈ ગયો. એમ તો
આ વાળું
રિઝલ્ટ આવતો બંધ થઈ ગયો.
ધુળેટી રેમાં બહુ મજા આવી ગઈ હો.
કેટલી રે કલર કેટલો લાવ્યો?
આ એટલો લાવ્યો
હા બે કલર લાવ્યો. તો કોની વાટે હતો તું?
માર ભાભીને
એની વાટે હતો, પછી રમવાનું હતું તારે એમ.
તો આજી બધાએ બગાડી.
તો મિત્રો આવ્યા છે અમારા મામાની વાડીયા. તો એ તો બધા બગડ્યા છે એમ બધા. હવે અહીંયા ધૂળેટી રમે છે. અમારા મામીની બધા અંદર છે, સા બનાવે છે. અમારા સુમિતને તો બગાડ્યો છે પકડીને પછી
ઓય ઓય
મોઢું ન બળે તો એટલે આમ બધા દક્ષિણ બાકી રહી ગઈ, દક્ષિણ બગાય.
મોઢું ન પડે. દ્રષ્ટિબેન ને બગાડ દો.
એ મામી બાકી છે, એ મામી બાકી રહી ગઈ. હાવ મામી બગાડ બગાડ તાર બાને બગાડ, એ તાર બાને બગાડ.
હું તો બગડી જાઉં. આય હું તો બગડી જાઉં.
મારો વારો
એ ભાઈ હું ફાટો મારજો. નીકળો નીકળો, રોકી તો પડો. નીકળો નીકળો.
સુમિત નો નાખ્યો.
બહુ વાટ જોઈ ગા, બહુ વાટ. તો અમારે અહીંયા રમે છે ભાવેશભાઈ ને આ ને સુમિતભાઈ ને ધુળેટી રમે છે.
ભાઈ વાડી આવ્યા ને અમારા ભાઈ બે ગયા હતા તાળું મારી નાખે ઝૂંપડીમાં. ગેટ ઠેકે ઠેકે આવવું પડ્યું અમારે બધાને.
બી ગયા તા કા બી ગયા તા અમાર સુમિતભાઈ જો, તો અમાર ભાવેશભાઈ જો. કેમ બી ગયા તા તમે ભાવેશભાઈ?
બીવે હું ન્યા.
તમારે ધુળેટી રમે છે વાડીઓમાં બધાય. આ દ્રષ્ટિબેન જોજો તો, આ દ્રષ્ટિબેન વાડું બતાવો કેવા રમાય.
દેખી કે બાવા કા
દ્રષ્ટિબેન શકલ બદલી ગયો તમારી.
આને આને બગડ, આને બગડ, આને બગડ.
બદલી જાય ને મોઢું ખોલ લે.
એલા
તમારે સુમિતભાઈ રમે છે.
દેખતે હમુ તો
પીલી પીલી તમે એક દાંત લાલ લે.
સુમિતભાઈ તમારા ભાઈને જ બગાડો.
લો એટલા મમ્મી એક હે મને
એ પણ આ આંબે એમ ના બગાડવામાં તો
હે સુમિતભાઈ તમારા ભાઈને જ બગાડો.
મારો ધ્યાન કોઈ બગાડ્યો.
એ તો બધું બગડે, રમી તો ન બગડે.
પણ આ તો નાના નાના છે.
ઘણા આવી ગયા કોના.
તમારે જો બધા એ લેલા.
ભાઈ વાડી હલવાઈ ગયા.
આ ભાઈ તો હલવાઈ ગયા, તાળું તાળું દઈને બેઠા હતા અંદર, પણ તોય તે ધુળેટી તો રમવાની જ હતી ને બગાડ્યા.
ગેટના તાળો મારીને અંદર બેઠો હે રૂપડીએ. ગેટ તાળે પછી ટપીને ટપીને એમ તો કે
તમે તો ઠેકી શકો પણ અમે ઠેકી ગયા. ક્યાં હતા ને એ
જરૂર થઈ ગયા.
સુમિતભાઈ? થાકી ગયા સુમિતભાઈ હવે?
ઓય મારો છે.
આ મારી પાસે કલર ઓલા
ખોટા દોડે ભાવ સુમિત.
લે.
આવે ને એને બગાડવાના છે એટલે અહીંયા બધી આવ્યા હા આવે છે ને તો કે કોણ ખબર.
કોણ આવે? આવે છે ક્યાં પૈયા? ફોન કર, ફોન કર. આ સા પાણી મેં કે સા ઠેરી જાય બીજું વાંધો નહીં.
ના ના સા પાણી ને પાવ
એમ નામ કાઢવાના છે કા?
ભલા નો પાવડો
એમનું કાઢવાની સા ને
એલા પોગી નો રહ્યા તે હવે ખોલ લીધું.
તો હું
મને ઘડિયા રહે ને કાપી જા કાપી જા એવું કરે
કેટલું બગડે.
નાવાનું લેંગો તો સડા.
કલર આલો, લાવો કલર આલો, મોઢું નાખ
એ
કુંડી બોલ ગયા ને કુંડીમાં.
કુંડો નાખી દો.
ના ના આગળ વાડીએ જઈને મોટો શરૂ કરવાનું છે કા?
હા,
હા, ઈ એવા બધા કુંડી નાખવું આપણે.
પાકો કલર ના લઈ જોજે મોઢું તો મોઢું સાફ થઈ ગયું.
સુમિતભાઈ, હે સુમિતભાઈ,
પાકલ છે તમારો હગો. ઓય, મારો મારો કલર.
કલર જોતા હોય નહીં દ્રષ્ટિ કલર ઘીરે હોય તો લઈ આવે તો થોડી
દેખતી તું બાકી રહી ગઈ. દેખતી તું બાકી રહી ગઈ છે.
સુમિતભાઈ, એ સુમિતભાઈ,
ઓય,
લગા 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 લગા.
મારો વારો કામ મને કરવું કરવું લાગ્યું.
આય ભાઈ, મારો કલર
હા, તારો ના તારો ના જરી જરી જરી.
જોવા મળશે મારે ને કઈ.
સુમિતભાઈ ગૌરાઈ ગયો હવે.
હવે ધરો થઈ ગયો
ક્યારના ફોન કરતા હતા ભાભીને
કીડિયું છે આમ જો ઈ પણ હરી ફરી બિચારા.
તો.
મને એકલા ને એકલી બગાડવા આવતો, કોઈ બગાડે એવું નતું કા.
તો હવે તો લાડ બધા થઈ ગયા ને સુમિતભાઈ?
હા, હવે કંટાળી ગયો પાછો.
તો અમાર ભાવેશભાઈ થાકી ગયા છે ધુળેટી રમી રમીને.
બસ આવી તો નહીં કેટલી
એને હું મેં ત્રણ વાર તો બગાડી હવે.
સાવી કેટલી
ભાઈ હાલે.
અમાર દ્રષ્ટિબેન બગાડે છે જો.
હમણાં વાળા કેમ
મારો કલર,
આ તો તે ગાડું તો એમ નહીં, હું તાર કલર ના ખાટલા મૂક્યો નાલી કોઈ લીધું.
મારો કલર
એ મહેમાન કેટલા પૈસા
બધા નીકળે છે.
હજી નીકળે છે અહીંયાથી?
હમ વી પચીસ મિનિટ થા તો એનો વાડી આવી દઉં કે અહીંયા રહેવું?
ઓહ,
ભાડે આવ્યા.
આ જો તો આમ નહીં, આ લાગશે જ નહીં, ખૂબ નહીં લાગે. આમ જોવા દે. છટકી જાય આમ જો તો.
આજે મને બેન હવે તમે
હું હું માવા ખાઈ લે, હું માવા ખાઈ. હા લે તું ભેગી
હવે તમે બે રમો.
એ લાય ફુગા લાવ.
હા, પકડા તો ખરા.
તું લેતા ફુગા ફુગા લેતા.
હવે તો પાકો કલર આવ્યો પાકો.
પડી ગઈ વાળી છે.
પાણી રેખતા.
ઓય, તમારા કપડા લઈ લો, તમારા કપડા. મજા આવી ગઈ હો, મજા આવી ગઈ રમવાની.
કરો હાલા.
બસ બસ સુમિતભાઈ,
નો my.
બસ નટુભાઈ, બસ.
મોઢું દેખાવ.
એ
આયા આવ્યા.
રેડી.
હવે ભાઈ કેમ થઈ ગયા દ્રષ્ટિબેન?
તો મિત્રો તો વાડીએ લાવી નાવ ધોવાની બાકી છે. કપડાં ધોવાનું ધૂળેટી એમાં એટલે બગડ્યા છે. હવે ભૂરી જે કપડાં ધોવે છે તો હવે જવું છે નાવા. ને વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.